નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ 4 વિષય કુહુની સ્વાધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર 6 ભાઈબંધ મારો બોલ્યો કુહુનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જેમાં પ્રશ્ન 1 છે, વાક્ય વાંચો, સાંભળો અને પૂછેલા પ્રશ્નોના જવાબ લખો. ઉપરના વાક્યોમાંથી તમને કયા શબ્દો નવા લાગ્યા? તો પહેલા તમારે આ જે વાક્યો છે ધ્યાનથી વાંચવાના, પછી જે નવા લાગ્યા હોય એ લખવાના. તો આપણે લખીશું ચિત્ર વિચિત્ર, હવાબારી, લાદી, આરસ પહાણ, પડછાયો, હવાબારી, ગોદામ, વિશાળ અને તહેવાર. બરાબર, તમને જે શબ્દ નવા લાગ્યા હોય તે તમે એટલે કે ફેરફાર કરીને પણ લખી શકો છો. ઉપરના વાક્યમાં કયા શબ્દો તમે દિવસમાં 2 થી 3 વાર તમારી વાતચીતમાં બોલો છો? તો છે, એના, આવતો, વસ્તુઓ, જેવી, ગજવામાં, હોય, પર, ભરેલી, આ બધા શબ્દો જે છે કે આપણે રોજ દરરોજ બોલતા હોઈએ છીએ. હવે આપેલા શબ્દો વાંચો અને લખો. બરાબર, અવારનવાર, વહાલા દવલા, રાજ તરંગણી, સવ્યસાચી, મહનતકસ અને અમલદાર. આપણે વાંચીને અહીંયા આપણે જે જગ્યા આપેલી છે ત્યાં લખવાના છે. તો અહીં જે શબ્દ તમે ઉપર વાંચ્યા તે તમારે અહીં લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે તમને 6 શબ્દ બતાય છે, સતત 6 6 શબ્દ તમારે જોઈને અહીં આપેલી જગ્યામાં 6 6 શબ્દ લખવાના છે. ચિત્રના આધારે પ્રશ્નના જવાબ લખો. આ ચિત્રમાં તમને જે દેખાય છે તેના નામ તો ઘર, ઝાડ, માણસો, નદી, આગ, ટોપી, સાલ અને વાંદરો. તાપણું કેમ કર્યું હશે? તાપણું ઠંડી ભગાડવા કર્યું હશે. તાપણું કરવા કઈ વસ્તુની જરૂર પડે છે? તો લાકડા, કેરોસીન, દીવાસળી, કાગળના ટુકડા, કપડાના ટુકડા વગેરેની જરૂર પડે છે. ઠંડીથી બચવા તમે શું કરશો? તો અમારા ઘરમાં બારી દરવાજા બંધ રાખીશું, તાપણું કરીશું, સાલ, સ્વેટર, ટોપી અને મોજા પહેરીશું. તમને કઈ ઋતુ ગમે, કેમ? તો મને શિયાળાની ઋતુ ગમે છે, કારણ કે ઠંડીમાં તાપણું કરવાની મજા આવે છે. શિયાળામાં બોર ખાવાની ખૂબ મજા આવે છે. હવે તમને અહીં શિયાળાને બદલે ઉનાળો કે ચોમાસું ગમતું હોય તો એ પણ લખી શકાય. વાક્યનો ઉપયોગ કરવાનો છે શબ્દનો, તો કે આભ, આજે આભ ચોખ્ખું દેખાય છે. ટોળી, જંગલમાં વાંદરાની ટોળી દોડાદોડી કરે છે. લોહી, રમતા રમતા પડી જવાથી રોહનના પગમાં લોહી નીકળ્યું. માળો, અમારા ઘરે ચકલીના ઘણા માળા છે. આ રીતે આપણે લખીશું. ત્યારબાદ જોઈએ બંને શબ્દોનો ઉપયોગ કરી એક વાક્ય બનાવો. તો ધજા અને થાંભલો, ધજા થાંભલા પર ફરકતી હતી. ગળું અને તરસ, ઉનાળામાં તરસથી ગળું વારંવાર સુકાઈ જાય છે. લોખંડ અને દાંતરડું, લોખંડમાંથી દાંતરડું બને છે. ભિખારી અને ભૂખ, ભિખારીને ખૂબ ભૂખ લાગી હતી.
પ્રશ્ન 5, કૌંસમાં આપેલા સાધનોનો ઉપયોગ નીચેનામાંથી કોણ કરે છે? તો માળી, તો ત્યાં લખીશું ખુરપી, લુહારમાં લખીશું ધમણ, સુથારમાં કરવત, દરજીમાં સોય દોરો અને કુંભારમાં ચાકડો. જોડકામાં જોઈએ તો મનુષ્યમાં બાળક, ઊંટમાં બોતડું, હાથી મદનિયું, બકરી લવારું, બિલાડી મીંદડું અને ગધેડામાં ખોલકું. પ્રશ્ન 7, હવે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો જે બીજું છે બુલબુલ ગાતી હતી એ વાક્ય ખરું છે, તો અહીં આપણે ટીક કરીશું. બાકી બુલબુલ ગાતો હતો કે ગાતું હતું આવે નહીં. પછી પતંગિયું ઉડતું ઉડતું ઝૂલ પર જઈ બેઠું, આ વિધાન ખરું છે. અહીં મારા આંગણામાં ચમેલી ઉગી બીજું વિધાન ખરું છે અને સાંજે સૂરજ આથમ્યું અહીં પેલું વિધાન ખરું છે. તમે કોની માના ભાઈના દીકરા, બરોબર, તો અહીં લખ્યું છે તમે કોની માના ભાઈના દીકરા, ત્યાં લખીશું પિતરાઈ. પછી છે 2 કિલોગ્રામ રૂ અને 1 કિલોગ્રામ લોખંડમાં કોનું વજન વધારે આવે? બંનેમાં 1 કિગ્રા 1 કિગ્રા છે, એટલે કે બંનેનું સરખું. ભીમ અને દુર્યોધનમાં ભીમ મોટો અને જાડો છે. જો બંનેને ત્રાજવામાં બેસાડી તો કોનું પલડું ઊંચું જાય? તો દુર્યોધનનું પલડું ઊંચું જાય, કારણ કે દુર્યોધન હળવો હોય અને ભીમ તો ભારે હોય, એટલે એનું ત્રાજવું નીચે રહેશે અને ઊંચું જશે દુર્યોધનનું. ઉદાહરણ મુજબ વાક્ય જોઈએ તો પેલું લખીશું હું બોલ્યો, હું બોલું છું ને હું બોલીશ. પછી હું રમ્યો, હું રમું છું અને હું રમીશ, આ રીતે આપણે લખીશું. હું દોડ્યો, હું દોડું છું અને હું દોડીશ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર 6 નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.